નમસ્કાર, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. તમે દુનિયાની કોઈ પણ હોટલમાં જાઓ છો તો ત્યાંનો સ્ટાફ ખાસ ધ્યાન રાખતો હોય છે કે મહેમાનોને, ગેસ્ટને કોઈ પણ પ્રકારની સમસ્યાઓનો સામનો ન કરવો પડે. તમે એવી પણ અપેક્ષા રાખશો કે હોટલ તમારી સુવિધાઓનું પણ ખાસ ધ્યાન રાખે. જો કે તમને જાણીને નવાઈ લાગશે દર્શક મિત્રો કે એક એવી હોટેલ પણ છે કે જ્યાં તમે જે પણ કહો સ્ટાફ તેનો આપે ઉલટો જવાબ. સ્ટાફને ગ્રાહકો સાથે અસભ્યતાથી વાત કરવાનો આદેશ આપવામાં આવે છે. અહીં ચોંકાવનારી વાત ચોક્કસથી લાગશે આપને, ચોક્કસથી નવાઈ લાગશે. લોકો પણ અહીં દર્શક મિત્રો અપમાનિત થવા માટે પહોંચતા હોય છે, જતા હોય છે. એટલું જ નહીં, તે માટે તેઓ મસમોટી રકમ પણ ચૂકવતા હોય છે. ખબર પર નજર કરીએ તો અહીં એક રાતના વીસ હજાર રૂપિયા લોકો અપમાનિત થવા માટે આપતા હોય છે તેવું જાણવા મળી રહ્યું છે. વળી આવી કેવી હોટલ? આ હોટલનો એક મહિલાને કેવો અનુભવ થયો? વાત કરીએ અજીબો ગરીબ હોટલ અંગે ડિટેલમાં તો દર્શક મિત્રો, અહેવાલો મુજબ એક મહિલા આ હોટલમાં પહોંચી. તેને ગરમ પાણી પીવાનું મન થયું. રૂમમાં કેટલ ન હતું, ફક્ત તેનો નીચેનો જ ભાગ હતો. મહિલાએ રિસેપ્શનિસ્ટને કર્યો ફોન. આ એક મોંઘી હોટલ છે, કોઈ પણ મહેમાનને ગરમ પાણીની જરૂર હોય છે. આવા સંજોગોમાં સામાન્ય રીતે એવું માની શકાય કે રિસેપ્શનિસ્ટે પણ પાણીની વ્યવસ્થા કરી હશે, પરંતુ આવું તો કંઈ થયું જ નહીં. જી હા, રિસેપ્શનિસ્ટે મહિલાને કડક સ્વરમાં કહ્યું કે જઈને સિંકમાંથી પાણી પીવો. પછી તેણે ચા બનાવવા અંગે રિસેપ્શનિસ્ટને પૂછ્યું તો નળના પાણીથી ચા કેવી રીતે બનાવી? આના પર રિસેપ્શનિસ્ટે જવાબ આપ્યો કે તમારી બુદ્ધિનો ઉપયોગ કરો. દર્શક મિત્રો, આ સાંભળીને તમે પણ વિચારમાં પડી ગયા હશો ને? જો કે આપને વાત કરીએ તો ખરેખર તે રિસેપ્શનિસ્ટ સારી રીતે જાણતી હતી કે તે શું કરી રહી છે, તેથી જ તેને નોકરી પર રાખવામાં આવી હતી. તેનું કામ જ હોટલમાં આવતા લોકોનું અપમાન કરવાનું હતું. એટલું જ નહીં, મહિલા પણ અપમાન કરવા માટે જ તે હોટલમાં પહોંચી હતી અને તેના જેવા ઘણા લોકો આ જ કારણોસર આ હોટલમાં પહોંચે છે, આવે છે તેવું જાણવા મળી રહ્યું છે. આપને વાત કરીએ તો ડેલી મેલના એક અહેવાલ મુજબ વીસ હજાર રૂપિયા પ્રતિ દિવસવાળી આ હોટલમાં મૂળભૂત જરૂરિયાતોની જે વસ્તુઓ હોય છે, ચીજો હોય છે તે પણ નથી. ટુવાલ અને ટોયલેટ રોલ્સ જેવી વસ્તુઓ પણ નહીં. અને જ્યારે આ વસ્તુઓની મહેમાનો, ગેસ્ટ માંગ કરે છે ત્યારે તેઓને અપમાનિત કરવામાં આવે છે. એટલું જ નહીં, ઘણા કિસ્સામાં તો અપશબ્દોનો પણ પ્રયોગ કરવામાં આવે છે તેવું ખબર મુજબ જાણવા મળી રહ્યું છે. નવાઈની વાત કહીએ કે પછી રસપ્રદ કહીએ, આ હોટલ આ જ કારણથી છે પ્રખ્યાત. જી હા, લોકો અહીં અપમાન કરાવવા માટે મસ્ત મોટી રકમ પણ ચૂકવે છે અને તેને દુનિયાની આવી એકમાત્ર અજીબ હોટલ ગણવામાં આવી રહી છે. આ હોટલ આવેલી છે લંડનમાં. લંડનની આ હોટલનું નામ છે karen હોટલ. આવી જ એક રેસ્ટોરન્ટ ચેઇન પણ છે જે આ કારણોસર જ પ્રખ્યાત છે. નામ છે karen diner. Karen hotel પણ આ karen diner ચેઇનનો એક ભાગ છે. બે હજાર એકવીસમાં karen diner રેસ્ટોરન્ટથી આવી સેવાની શરૂઆત કરવામાં આવી હતી અને ત્યારબાદ તેને બ્રિટનમાં લોન્ચ કરવામાં આવી હતી તેવું જાણવા મળી રહ્યું છે. શું કહેશો આ અજીબો ગરીબ હોટલ અંગે જાણીને? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.